રાજકોટ શહેરમાં સમર્પણ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વ્હાલુડીના વિવાહ નામનો લગ્નોત્સવ યોજાયો હતો. આ લગ્નોત્સવમાં પચીસ જેટલી દીકરીઓના લગ્ન કરાવવામાં આવ્યા હતા, તેમજ ઘરવખરી સહિતની તમામ વસ્તુઓ પણ કરિયાવર તરીકે ભેટ આપવામાં આવી હતી. આ પ્રસંગે કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. માતા પિતાની હૂંફ ગુમાવી ચૂકેલ દીકરીઓના લગ્ન પ્રસંગે ભાવુક દ્રશ્યો સર્જાયા હતા.
જે અનાથ દીકરીઓનો આવો ભવ્ય સમૂહ શાદીનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે. અનાથ દીકરીઓના હાથ પીળા થાય, એ લોકો એના સંસારમાં ઠરીઠામ થાય એના માટે એના લગ્ન કરી સાથે સાથે આટલો મોટો કરિયાવર આપી અને એ જીવનમાં સુખી થાય એના માટેનું આ એક ખૂબ ઉમદા કૃત્ય કરવા બદલ સૌ હોદ્દેદારોને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.